નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જ્યાં એકત્રીસ ઓગસ્ટના રોજ સોનલ ચાર રસ્તા પાસે જાહેરમાં એક યુવક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ટ્રાફિકથી ધમધમતા આ વિસ્તારમાં થયેલી આ મારામારીની ઘટનામાં છરી અને પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ હુમલામાં બે વ્યક્તિઓને ઈજા થતાં તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સામાજિક માધ્યમો પર પણ પ્રસારિત થયો છે, જેના કારણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર, શહેરના તવક્કલ પાર્ક વિસ્તારમાં રહેતો અમાન શેખ તેના બે મિત્રો સાથે દ્વિચક્રીય વાહન પર જુહાપુરા જઈ રહ્યો હતો. આ દરમિયાન સોનલ ચાર રસ્તા પાસે કાળા રંગના એક વાહન પર આવેલા ત્રણ અજાણ્યા શખ્સોએ તેમને રોકીને વાહન જપ્ત કરવાનું કહીને બોલાચાલી શરૂ કરી હતી. જ્યારે અમાન શેખે તેમને ઓળખવાનો ઇનકાર કર્યો, ત્યારે આ શખ્સોએ ઉશ્કેરાઈને મારામારી શરૂ કરી દીધી હતી અને છરી વડે હુમલો કર્યો હતો. જાહેરમાં થયેલા આ હુમલાથી આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. આ ઘટના અંગે વેજલપુર પોલીસને જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે આ મામલે ચાર આરોપીઓ સામે ગુનો નોંધી તેમની શોધખોળ હાથ ધરી છે. જોકે હજુ સુધી આ ઘટનામાં કોઈની ધરપકડ થઈ નથી. પોલીસ દ્વારા આરોપીઓને વહેલી તકે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની ખાતરી આપવામાં આવી છે. આ પ્રકારની ઘટનાઓ શહેરમાં કાયદાકીય સ્થિતિની નબળાઈ દર્શાવે છે અને સ્થાનિકોમાં અસલામતીની ભાવના પેદા કરે છે.